અમદાવાદ નિકોલ વોર્ડમાં વરસાદ બંધ થયા પછી પણ ગટરના પાણી બેક મારી રહ્યા છે. નિકોલ વિસ્તારમાં આવેલા કાનબા હોસ્પિટલ પાસે પંચામૃત હાઈસ્કૂલની બાજુમાં છેલ્લા વીસ દિવસથી ગટરના પાણી વિસ્તારમાં તેમજ રોડ પર ફરી વળ્યા છે. તંત્રના અધિકારીઓ સાથે તેમજ વિસ્તારના કોર્પોરેટરો સાથે આ વિસ્તારના આગેવાનોએ રજૂઆત કરી હતી, તેમ છતાં પણ આ ગટરના પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. અધિકારી અને કોર્પોરેટર દ્વારા તેવી રીતે માહિતી આપવામાં આવે છે કે પમ્પિંગ સ્ટેશનની કેપેસિટી નથી કે આ વિસ્તારના ગટરના પાણી પણ ખેંચી લે, તેના માટે અમારે નવી લાઈનો નાખી અને તેના માટે આયોજન કરવું પડશે અને તેના કારણે એક મહિના કરતાં વધારે સમય પણ લાગે તેવી વાત આ અધિકારીઓ અને કોર્પોરેટરો સમજાવી અને અરજદારોને રવાના કર્યા હતા. આ ગટરના પાણીની સમસ્યા તેઓને ક્યાં સુધી સહન કરવાની અને ગટરના પાણી ભરાઈ રહેવાના કારણે ડેન્ગ્યુ, કોલેરા, મલેરિયા જેવા અનેક રોગો પણ વધી ગયા છે. નિકોલની અંદર ખાનગી હોસ્પિટલમાં દાખલ થવા માટેની જગ્યા મળતી નથી, તેટલા હદ બારે કેસો અને દવાખાના દર્દીઓથી ભરેલા છે તેવું અરજદારો જણાવી રહ્યા છે. ત્યારે સત્વરે સમસ્યાનું નિવારણ આવે તેવી અરજદારોની માંગણી છે. Story report by Kuldeep Ishrani.